નંખાઈ છે ને, ભૂલમાંથી નંખાઈ ગઈ. તું તો લઈને આવ્યો જ છે.
હજુ તો હવે તૂટી ગઈ, પતી ગઈ, બધી તૂટી ગયેલી છે.
એમ નહીં, હવે એને શું પેલી પાઇપ
હા, એ તૂટેલી પાઇપો આવી બધી.
આ તો બધી બદલાવી પડશે પાછી.
આખી ઉપર જ આખા
કેટલા દિવસથી ગંદુ પાણી આવે બેન?
દોઢ બે મહિનાથી.
દોઢ બે મહિનાથી.
દોઢ બે મહિનાથી આપણે એકલું ગટરનું જ પાણી આવે છે.
એજન્સી આ લાઈન નાખ્યા ને કેટલા દિવસ થયા?
દસ આ દસ દાડા.
દસ દાડા જેવું થયું.
હા, દસ દિવસ જેવો થયો છે.
દસ દાડા થયા.
દસ દિવસ જેવું થયું.
તમે કીધું તું પાઇપ નાખતી વખત કે હલકી છે?
એ ટાઈમે કીધું તું એના ભાઈને, જે નોકરીને ભાઈને.
તો એમણે સાંભળ્યું નહીં તમારું?
કોઈ ના કે તો કે બરોબર છે.
જીવી અંદર હેડ. અંદર હેડ.
હા, બધી તકલાદી છે સુધી.
ગાયત્રીનગર કંથેરી હનુમાનવાળો આ વિસ્તાર છે. છેલ્લા દોઢ મહિનાથી અહીંના રહીશોના પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થયું છે. નગરપાલિકામાં રજૂઆત કરતાં અહીંયા પીવાના પાણીની લાઈન નવી નાખવામાં આવી. લાઈન નાખ્યાને આજે દસ બાર દિવસ થઈ ગયા. વચ્ચે આ તો ખબર પડી, લોકો કનેક્શન લેવાનું ચાલુ કર્યું તો વચ્ચે આખી પીવાના પાણીની પાઇપ નવી જ નાખેલી દબી ગયેલી. નગરપાલિકામાં રજૂઆત કરતાં એજન્સી અહીંયા સ્થળ પર આવી અને એને પૂછ્યું કે ભાઈ, આવું કેવી રીતે બની શકે? એજન્સીએ પોતે સ્વીકાર્યું કે બેન, ભૂલથી પંદર પાઇપો આવી તકલાદી નંખાઈ ગઈ છે. નગરપાલિકાની આ ગંભીરમાં ગંભીર ભૂલ કહેવાય. સુપરવાઇઝરનું કોઈ અહીંયા આગળ સર્વે નથી થતો. નગર એજન્સી મન ફાવે એમ કનેક્શનો લાઈન નાખીને જતી રહે છે. આ તો ઠીક છે, એના રહીશો જાગૃત હતા એટલે એમને ખબર પડી કે આ પીવાના પાણીની તકલાદી નાખી છે. આવું તો નગરપાલિકામાં કેટલું બનતું હશે? આપશ્રીને રજૂઆત કરીએ છીએ કે આવું બીજી વાર not agency દ્વારા આવી ગંભીર ભૂલ ન થાય, એને બ્લેક લિસ્ટમાં મૂકવી જોઈએ, એને નોટિસ આપવી જોઈએ. અને અહીંના લોકોએ જે આ કામ કર્યું, લોકોએ પચીસો ત્રણ ત્રણ હજાર રૂપિયા ખર્ચી અને જે કનેક્શનો લીધા છે એ કનેક્શનનો તમામ ખર્ચ નગરપાલિકાની એજન્સી આ ભોગવે એવી આપણે રજૂઆત છે. આ જોઈ રહ્યા છો, આ આ આ આ આ જુઓ, આ આ આટલી આટલી હલકી, આ તો કોઈ માણસ આવી તકલાદી પ- ના નાખી શકે.
સાવ ભટકાઈ ગઈ.
નગરપાલિકા આવી એજન્સીઓને છાવરી રહી છે અને તાત્કાલિક બ્લેક લિસ્ટમાં મૂકો, નહીં તો અમારે એના વિરુદ્ધ કાર્યવાહી કરવી પડશે.